રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો જો આપણે હે ને રાતે પાણી વાયરું હતું આજની રાતમાં, અને અત્યારે પછી જો પાણી છે ને મગફળીમાં ચાલુ જ છે. જે અહીંથી આમને પીતું આવે છે અને આ જો આટલી વાં સુધી પી ગઈ છે માંડવી, ઓલા મકાનને હિતોલથી આની કોની બધી. અને હવે આ બધી માંડવી આપણે પાવાની છે, એટલે આજ આખો દી લાઇટ રહે અને આખી રાત રહે ને એટલે લગભગ પી જાહે. અને બે જાત મગફળી છે આપણે, જે અહીંથી છે ને એકસો અઠ્ઠાવીસ નંબર છે અને આ કઈઢા પાન દેખાય ને ત્યાંથી છે ઓગણચાલીસ નંબર. ઓગણચાલીસ નંબર તો હવે છે ને પાકવા આવી છે, એટલે એ હવે છે ને પંદરથી વીસ દિવસ માંડ ઊભીએ નોરતાને આડે ગાળે આપણે પાડવાની થાહે. હવે કઈ હલામી થાય એ ભાઈ જોવાનું રહે આપણે છેલ્લે. હાલો તો મિત્રો હવે થઈ ગયો છે આપણે કટકો બદલાવાનો ટાઈમ અને પાણી જાય છે સીમાર. ધોરિયા બોરિયાની સિસ્ટમ અમારે આની કરે ઓછી છે, બહુ બહુ ધોરિયા ના કરે. જે આ રીતના કટકા કંઈક પડ્યા હોય અને કોથરા બે હોય, ઓલો ચડાવીએ એટલે અહીંયા આવીને તો ખાડો ના થઈ જાય, એના માટે બે કોથરા રાખવા પડે, નકર વાંથી કોથળો લઈને અહીંયા પૂગીને તો અહીંયા ઢીઢવા કાઢી નાખે. હવે જો આપણે એને અહીંથી વાક્ય બદલાવાનું થાય, પણ અહીંયા એક મુસીબત એ પડે કે મોઢિયું તનનું છે, ચારમાંથી તનનું કરીને ફુવારાનું મોઢિયું આપણે કર્યું હતું. હવે આ કાઢીને એટલે પાણી બહુ આવે એટલે વાક્ય ફિટ ના થઈ રહીએ. હા, જો કંઈક આટલો ફુવારો બોલે. હવે પહેલાં આ કટકામાં વાક્ય ફિટ કરીને પછી આપણે કરવું જોઈએ. બુટું પાણી ગરી ગયું. બીજો હાથનો બીજો હાથ લેવો જો. હાલો માન માન ચડાવી લીધું, પણ પાણી બૂટુમાં ગરી ગયું હે. વાંજીને બૂટું ઉતારીને જરીક ઈ કરવું જો હે. વાંધો નહીં, ધોવાઈ ગયું. અને જ્યાં આપણે કટકો બદલી ગયો હે આગળની સાઈડમાં. અને હવે હે ને એક લાંબો કટકો ચડાવી દઈએ એટલે પાછું અડધી કલાક આવવું ના પડે. બપોર પછીના ચાર વાગી ગયા હે ને આપણે જો હવે આની પર બધી માંડવી આમને આમ પી ગઈ છે. હવે આ છેલ્લો પાર્ટ છે, પછી વાંથી ચાલુ કરવાનું થાય. એટલે લગભગ આજની આખી રાતમાં અને કાલ બપોર સુધીમાં લગભગ જો લાઇટ રહે તો મગફળી પી જાય. અને જો આપણે કૂવો છે ને ઘણો અધૂરો થઈ ગયો છે, જે અહીંયા કંઈક પાણી આવે છે અને હવે અહીંથી આ એક કટકો હલાડેલ છે, આ હલાડી દેવું એટલે આ કમ્પ્લીટ પી જાય અહીંયા સુધી. જેઠો આવી ગયો છે. અને જો અહીંયા કંઈક કૂવો છે આપણો, જ્યાં કંઈક આટલો અધૂરો થયો છે. આ ઓવરફ્લોનો હવાલિયો છે. હજી જમીનથી દસ બાર ફૂટ જેવો ઉતરો છે જમીન લેવલથી, એટલે પાણીની કોઈ આજુ ફેરે વાંધો નહીં આવે, તકલીફ નહીં થાય. પાણી બોરા છે, શેઠ સુધી ટકી રહે. અને હું માંડવીને હે ને હજી હુકાતી તો નથી, પણ લાઇટના ધાંધિયાને લીધે આપણે વહેલું ચાલુ કરવું પડ્યું. એ હજી લીલી છમે જ છે, આમાં ક્યાંય તવો બવો ક્યાંય પડતો નથી ને, અહીંયા હાવ બળવાળું પડવું છે. અને એમાં પાછળ કાઢ્યા છે. હવે અહીંથી પાટ છલે એટલે સીધું છલીને જાય છે માર્ગમાં. અહીંયા છે ને આપણે ઓવરફ્લો થાય છે પાણીનો. બેક પાટલા અધૂરા રહીએ ને બેક પાટલા વહેલા પૂગી જાય ને જે વહેલા પૂગી જાય ને એ પાટલા પછી હેઠામણ શું નીચી હોય, ટોરાઈ ગયેલ હોય એટલે એટલે ભરાવો થાય. અને અહીંયા કાઢ્યો છે, કાઢ્યાથી જાય છે નીચે પાણી, ત્યાં બધે ભરાવો થઈ ગયો. અને જ્યાં અહીંથી આમને માર્ગમાં આવ્યું જાય પાણી. હવે આ પાણી કોઈ રીતે માર્ગમાં ના જાય ને એવું બની જ ના શકે, કારણ કે થોડો ઘણો તો વધારો થાય જ, આમાં પારી બારી તો કંઈ રહે નહીં. એટલે આ બધું છે ને જ્યાં સુધી ચાલુ રહે ને પાણી વારવાનું, પછી જાય એમ તો થોડીક વારમાં પોહી જાય, પણ આ એક પ્રશ્ન રહે છે. હવે આ છેલ્લી ખેરે જાહે, પછી તો આપણે ઉપરથી ચાલુ કરવાનું છે એટલે બહુ જાહે નહીં, પણ ઓવરફ્લો થાય. જો એકમાં વચ્ચે કાઢ્યો મૂકેલો છે, એક આગળ છે. આ ત્રણસો ફૂટ ખેતાની અંદર ત્રણ કાઢ્યા છે, એટલે હે ને પાણી ઓવરફ્લો થઈ જાય છે, ધરાર થઈ જાય, ના કરવું હોય ને તો એ. હાલો તો મિત્રો, લાઇટ વરી ગરકો મારી ગઈ છે અને આપણે આવ્યા છીએ અત્યારે ભેંસોને પાવા. જો ઘુમરા ઘુમર થયું છે. હાલો આને ફટાફટ પાઈ લઈ, પછી લાઇટ આવી ગઈ એટલે મોટર પાછી ચાલુ કરી દઈ.
હા, દબી દીધું.
હવે સેટો જ્યાં થોડો.
હવે.
યો લાઈટ પડી ગઈ છે અને પપ્પા બેહુનો ચાલુ કરે પાવાનું.
ઓરો આવ થોડોક દેખાય છે એમાં.
હા,
હા,
દરિયો પેલા
આવડે તને ઉતારતા? કેવું દેખાય? અસલ દેખાય કે હે અસલ દેખાય?
હમ અચ્છા. હમ
હા, તો જો આપણે ભેહું પાઈ લઈ, બારી બાદ લઈ. હાલ હવે બીજી ભેંસ આવી ગઈ છે.
લુ લોકો બધી બે પીવાઈ જાય ને એટલે જોઈ દે.
હે તો અહીંયા આવું તો દેખાય ને.
ત્યાં પાડા પણ.
હા દેખાય. હું આખો આવું.
હમ
હા, ભાઈ પકડ, હળબલ હળબલ ના કરજે.
હા. હમ
ઓ હે ઓ હે
એ.
ઓ હે ઓ હે ઓ હે, પીઓ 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 પીઓ. તો જો મિત્રો, હું મોટર ચાલુ કરવા આવ્યો હતો ને એ પાડોશી છે ને એ ટાટર સામું કરે છે, કમ્પ્લીટ વાયરિંગ કરે છે. જો હું છે ફાંકા મારો હો વાતું ના.
તમે ગિરીશ ની કાંઈ તું વળી કોક કહે કે આ મોટરમાં ગિરીશ મારે ગિરીશમાં પાવર કપાય.
ના ના, એને ઉમાં તમે મારો ગિરીશ ચોપડો એમાં
પાવર ગિરીશ ચોપડો પાવર કપાઈ જાય તું કાના હમાય
કઈ ના કપાય. હવે
પાવર કપાઈ જાય જ વાંધો છે. પાંચ હાથ મીડિયામાં જઈને મૂકી દેજે યુટ્યુબમાં મારા ના વચ્ચેના એટલે કઈ ઉપાધિ નહીં કાવત ગઈ.
વાયરિંગ કરો હે હવે આ ટાટરનો. હવે તમે શું પી ગયું ને પછી વાયરિંગ કરો? અટાણ સુધી તમે ડાયરેક્ટ સર્વિસમાંથી.
હવે મોટર હાલ ને ત્યાં સુધી આવે રોગી.
પણ એમને મોટર હવે જ હાલે, ઓલી તો ઘરેડામાં ફ્રીમાં જતી હતી, પાણીમાં તો હવે જ જાય. તઈ કોઈ હાંકતું નહીં કે એટલે હાલતું અમારે. હવે જ આ બધું નવું આદરું અમે ખબર હે. હવે કે ટાટર બાટર ચડાવી દે ને તો કઈ બીક નંબરે કઈ પાવર ની કહેવાની ક્યાં ઓલો ચડે કઈ તો વચ્ચે આ દોરડું લાંબુ થાય તારે
કાપમાં લાંબુ જ લેવો. આ ઓલી હોય ને ઓલી મારે
એ તો વાંધો નહીં.
હાલો તો મિત્રો, લાઇટ આપણે કમ્પ્લીટ આવી ગઈ છે અને પાછું કરી દીધું છે ચાલુ. હવે બહુ જાજુ છે નહીં, હવે જો એક રાતમાં લગભગ પી ગયા હે. પાણી ખૂટતું જ નથી હવે. બહુ આમાં તકલીફ થઈ, લાઇટોના ચાર દી થયા બાર વીઘા પાવામાં. અહીંયા જો ઓલો વાઢિયો બાજરો હતો તે પડી ગયો.